Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું પૂરણપોળી. તેના માટે મેં 2 કપ તુર દાળ લીધેલી છે, તેને બાફી લીધેલી છે. મેં એક બટેટું નાખેલું છે. આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેમાં એક કઢાઈ મૂકી દઈશું, તેમાં 1 ચમચી ઘી નાખી દઈશું. હવે આપણે જે દાળ બાફેલી છે એને આપણે સાંતળી લઈશું સરસ રીતે ઘીમાં. અને બધી દાળ એમાં નાખી દઈશું, સરસ સાંતળી લઈશું. હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું. મેં અડધું વાટકું ખાંડ લીધેલી છે, તેમાં આપણે લીધેલી છે એ ખાંડ નાખી દઈશું. અને હવે ખાંડનું પાણી થશે એટલે આપણે પાણી ત્યાં સુધી આપણે ખાંડ નાખેલી છે એટલે આપણે એને હલાવતા રહીશું ત્યાં સુધી પાણી ન બળી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. એકદમ આપણું માવો ઘટ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. આપણું એકદમ સરસ માવો ઘટ થઈ ગયો છે. હવે આપણે એમાં કાજુ બદામ નાખીશું કતરણ કરેલા, ઝીણું ટોપરાનું છીણ નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. આપણો માવો સરસ તૈયાર થઈ ગયો છે. માવો તૈયાર ઠરે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. બે વાટકા, નાના બે વાટકા લોટ લીધેલો છે ઘઉંનો, અને 2 પાવરા એમાં મોણ નાખશું અને સરસ રીતે લોટ બાંધી લઈશું. આપણે એમાં થોડું થોડું પાણી નાખતા રહીશું, લોટ ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે થોડું તેલ નાખી ગોણાવા દઈશું અને રાખી દઈશું. આપણે સરસ લોટ ગોણ આવી ગઈ છે. હવે આપણે એમાં એનું લોહી કરી લઈશું અને હવે આપણે એમાં તાવડી તપાવવા મૂકી દઈશું. આપણે તાવડીમાં બનાવવાની છે, આપણે એને તળવાની નથી, આપણે એને શેકીને બનાવવાની છે. આ રીતના પૂરણપોળીને વાળી લેવાની છે અને પછી સરસ રીતે વણી લેવાની છે. અમારી રેસીપી તમને પસંદ આવે કમેન્ટ બોક્સમાં જણાવજો કે અમારી રેસીપી તમને કેવી લાગી. આ રીતના વાળી લેવાની છે સરસ. આપની ત્યાં તાવડી તપી ગઈ છે. હવે તાવડીમાં મૂકી દઈશું શેકવા. આ રીતના આપણે શેકી લેવાની છે પૂરણપૂરીની. આ રીતના બધી પૂરણપૂરી વણી લઈશું આપણે. આમને ફેરવી લઈશું સરસ. અમારી રેસીપી તમને પસંદ આવે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે ઘી લગાવી દઈશું બધી પૂરણપૂરીમાં. આપની પૂરણપૂરી તૈયાર છે.